Banaskantha જિલ્લાના દાંતીવાડા ડેમમાં અઠવાડિયા અગાઉ રાત્રિના સમયે ગેરકાયદેસર માછીમારી કરી રહેલા ચાર ઈસમોને માછીમારી કરતા અટકાવવામાં ગયેલા કોન્ટ્રાક્ટરના પુત્રને બોટમાં ખેંચી જઈ બાદમાં તેને ડેમમાં ડુબાડી બાદમાં તેને બહાર ન નીકળવા દઈ તેનું મોત નિપજાવનાર એક સગીર સહિત ચાર આરોપીને પોલીસે ઝડપી પાડી કોર્ટમાં રજૂ કરતા કોર્ટે આરોપીઓના બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. દાંતીવાડા ડેમમાં ફિશિંગનો કોન્ટ્રાક્ટ મુસ્તુફાભાઈ અબ્દુલભાઈ માકણોજિયા ધરાવે છે અને તેઓ દિવાળી બાદ ડેમના ફિશિંગ કામગીરી હાથ ધરવાના હોય તેમના દ્વારા ડેમમાં ગેરકાયદેસર માછીમારી રોકવા બોટ દ્વારા રાત્રે ડેમમાં પહેરો અને ચોકી કરવામાં આવે છે. જેમાં ગત તારીખ આઠ ઓક્ટોબરના રોજ આ કોન્ટ્રાક્ટરનો પુત્ર મકસૂદ બોટમાં ચોકી કરી રહ્યો હતો. દરમિયાન ડેમ કાંઠે દાંતીવાડા તાલુકાના નરેશસિંહ મહેન્દ્રસિંહ ચૌહાણ, યુવરાજ અશોકસિંહ ચૌહાણ, કરણસિંહ જેણુસિંહ વાઘેલા અને એક સગીર વયનો કિશોર બોટ લઈને ડેમમાં ગેરકાયદેસર માછીમારી કરતા હોય તેને રોકવા જતા આ ઈસમોએ કોન્ટ્રાક્ટરના પુત્ર મકસૂદ સાથે બોલાચાલી તેમજ ઝપાઝપી કરી હતી અને તેમની બોટમાં ખેંચી લઈ બાદમાં તેને ડેમના પાણીમાં ધક્કો મારી બાદમાં તેને બહાર ન નીકળવા દઈ તેનું મોત નીપજ્યું હતું. જે અંગે અમીરગઢ પોલીસ મથકે ગુનો દાખલ થતા પોલીસે ચારેય આરોપીને ઝડપી પાડી કોર્ટમાં રજૂ કરતા કોર્ટે આરોપીના બે દિવસના રિમાન્ડ મંજૂર કરતા પોલીસે આરોપીઓની વધુ પૂછતાછ હાથ ધરી હતી.
તારીખ આઠ દસ બે હજાર પચીસના રોજ દાંતીવાડા જે ડેમ છે ત્યાં ફિશિંગનો કોન્ટ્રાક્ટ એ આપણા જે ફરિયાદી છે મુસ્તફાભાઈ મુસ્તફાભાઈ અબ્દુલભાઈ માકણોજિયા, તેઓનો ફિશિંગ કોન્ટ્રાક્ટ હોય, દિવાળી પછી તે લોકોનું ફિશિંગ સ્ટાર્ટ થનાર હોય તો તેઓ ચોકિયાત એટલે કે પહેરો રાખતા હતા સ્પીડ બોટની મદદથી. જે દરમિયાન તેઓના ધ્યાને આવેલું કે જે જે ચાર આરોપીઓ છે નરેશસિંહ, મહેન્દ્રસિંહ, યુવરાજસિંહ, અશોકસિંહ, કરણસિંહ, ઝેણુસિંહ અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર, તો જે આરોપીઓ છે તે અન અનધિકૃત રીતે ફિશિંગ ત્યાં કરતા હતા અને જે ધ્યાને આવતા તેઓ એમને અટકાવવા જઈ કે આ ફિશિંગ છે એ લીગલ નથી, તો એ દરમિયાન આરોપીઓએ એમની સાથે બોલાચાલી કરી, ત્યારબાદ ઝપાઝપી કરી અને જે મરણ જનાર છે મકસૂદભાઈ મુસ્તફાભાઈ તેમને તેઓ પોતાની બોટ ઉપર ખેંચી લાવે છે અને બોટમાંથી ધક્કો દઈ અને પાણીમાં પડી જાય છે જ્યારે મરણ જનાર, ત્યારબાદ તેઓને પાણીની બહાર આવવા દેતા નથી. આવી રીતે તેઓનું મૃત્યુ નિપજાવે છે. અને જેઓની બોડી આપણે દસ તારીખ ના રોજ એસડીઆરએફ ટીમની મદદથી આપણે બહાર કાઢેલી હતી અને જે ચારેય આરોપીઓ છે તેઓને બારમી તારીખના રોજ અટક કરેલા હતા અને હાલ આરોપીઓ બે દિવસના રિમાન્ડ પર છે. તો વધુ તપાસ દરમિયાન ધ્યાને આવેલું કે એક જે આરોપી છે કરણસિંહ ઝેણુસિંહ અનુપસિંહ વાઘેલા, આ આરોપી ત્રણ ગુનામાં વોન્ટેડ છે.
બે ગુના છે દાંતીવાડા પોલીસ સ્ટેશનના, જે એકસો નવ એક એટલે કે ખૂન કરવાની કોશિશ, આ ગુનામાં વોન્ટેડ છે. બીજો દાંતીવાડાનો પ્રોહિબિશનનો ગુનો છે અને એક વિસનગરનો પ્રોહિબિશનનો ગુનો છે.
દાંતીવાડા ડેમમાં કોન્ટ્રાક્ટરના પુત્રને ડુબાડીને મારી નાખવાના ગુનામાં ઝડપાયેલા કરણસિંહ જેણુસિંહ વાઘેલા સામે દાંતીવાડા પોલીસ મથકે એક પ્રોહિબિશન અને એક હત્યાનો પ્રયાસનો ગુનો નોંધાયેલો છે. તેમજ વિસનગર પોલીસ મથકે પ્રોહિબિશનનો ગુનો નોંધાયેલ છે, જે ત્રણ ગુનામાં આરોપી વોન્ટેડ છે.